નમસ્કાર ખેડૂત, આપે વાવેલો પાક છે એ શરૂઆતથી જ નબળો જણાતો હોય કે પછી છોડ છે એ જમીનમાંથી પોષક તત્વોનો ઉપાડ ન કરી શકતો હોય અને એના લીધે છોડ પીળો પડતો હોય, અથવા તો કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ અવસ્થાએ ફાલ ખરતો હોય, અથવા તો વાતાવરણના જુદા જુદા પરિબળોને લીધે છોડ છે એ તાણ અનુભવતો હોય, તો આવા જુદા જુદા પ્રશ્નોને લીધે છોડનો વૃદ્ધિ વિકાસ અટકે અને એની સીધી અસર છે એ ઉત્પાદન ઉપર પડે. તો આપને પણ જો આવો પ્રશ્ન જણાતો હોય તો આપ એક વખત આ ઝટપટનો ઉપયોગ કરી શકો. આ ઝટપટની અંદર રહેલું હ્યુમિક એસિડ, ફલ્વિક એસિડ છે એ આવા જુદા જુદા પ્રશ્નોની સામે છોડને રક્ષણ પૂરું પાડવાનું કામ કરે છે. આને બંને રીતે ઉપયોગ કરી શકાય. જો આપ છંટકાવમાં વાપરવા માંગો છો તો એક પંપે 50 ml જેટલું પ્રમાણ રાખી અને છંટકાવ કરી શકો, અને જો પીયત સાથે વાપરવા માંગો છો તો 2.5 વીઘામાં 1 લીટર જેટલું પ્રમાણ રાખી અને પીયત સાથે પણ આપી શકાય. ક્યાંથી મળશે એની માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એ નંબર ઉપર ફોન કરી અને આપ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.